સચ્ચિદાનંદ ભગવાનની જય, સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. હમ ભેદો જેટલા જેટલા છે, ભ્રમણાઓ છે, એ ભેદ બુદ્ધિ ખતમ ક્યારે થાય એના વિષય પર આપણે પ્રકાશ પાડીએ તો આપણો નિત્યનો અનુભવ જોઈએ. બેનો સોયથી કંઈક પેલું ગૂંથતા હોય અને એકાગ્રતા થયેલી હોય તો એટલી બધી એકાગ્રતા થાય છે કે એમાંથી બીજું કઈ પહેતું નથી. ડ્રાઈવર ડ્રાઇવિંગ કરતો હોય ત્યારે એટલી એકાગ્રતા હોય છે કે બીજું બધું કલ્પિત થઈને નીકળી જાય છે, મુખ્ય ભાવ ડ્રાઈવર તરીકેનો એમને એમ રહે છે. નટી છે એ બે થાંભલા વચ્ચે દોરી ઉપર ચાલતી હોય ત્યારે એને ક્ષમતા કેળવવાની હોય છે એક લાકડીની સહાયથી, તો બારે ગમે એટલા ડબલા વાગતા હોય તો એને સહયોગ કરે છે, બહારની જગત ઉપરથી એ વિચલિત થતી નથી. તો એકાગ્રતા છે, એકને અગ્રસ્થાન આપવું તે એકાગ્રતા. તો આપણે કોને અગ્રસ્થાન આપીએ છીએ? એક પણ પામવાનું છે, બે પણાને મટાડવાનું છે. વાત આ છે. બ્રહ્માત્મ ભાવનો નશો હોય તો બ્રહ્માત્મ ભાવ એવો છે કે જ્યાં બે પણું રહેતું નથી. જેમ જગતનો નશો કર્યો છે, જગતના ભાવોનો નશો કર્યો છે, ઇન્દ્રિયોના આનંદનો વિષયો સાથેના એનો નશો છે, એ નશાના કેફમાં જીવીએ છીએ. મનુષ્ય બની ગયો છું તો મનુષ્યત્વનો નશો છે. આ બ્રહ્મપણાનો, બ્રહ્મ ભાવનો નશો ચડ્યા પછી એમાં નથી સુખ, નથી ભય, નથી શોક, નથી સીમિતતા, નથી જન્મ મરણ, નથી ક્યાંય અશાંતિ, સદોદી શાંતિ છે. અરે છે નહીં, એની કલ્પનાઓ નથી આવતી. બ્રહ્મ ભાવનો નશો, અહમ બ્રહ્માસ્મી નો નશો એવો છે, ખાલી શબ્દ નથી અહમ બ્રહ્માસ્મિ, એ અંદરનું પ્રાગટ્ય છે, સાક્ષાત્કાર છે. એટલે બીજું બધું જે છે એ બ્રહ્મ ભાવના નશામાં બધું પ્રતીતિ માત્ર થઈ જાય છે, ખરી પડે છે, કઈ રહેતું નથી. પોતે પોતાને મનુષ્યત્વનો નશો છોડી દીધો અને બ્રહ્મત્વનો નશો જો પકડી લીધો તો બાકીનું બધું મનુષ્યના જે કાંઈ સિદ્ધાંતો પકડાણા હતા, જેટલા પ્રમાણોથી અને જેટલી માન્યતાઓ દ્વૈતપણાની ઊભી થઈ હતી, એ બધી માન્યતાઓ ખતમ થઈ જાય છે. કારણ કે અદ્વૈતમાં જે નશો કરનારો કોણ છે? આત્મા તો નશો કરતો નથી, પ્રમાતા છે. નશો કરનારો પ્રમાતા છે. એને જીવત્વ ભાવનો નશો કર્યો છે, એનો એ પ્રમાતા બ્રહ્મત્વનો નશો કરે. તો અદ્વૈતમાં પ્રમાતા ખતમ થઈ જાય છે, ભેદ કરનારો. કારણ કે એ પોતે બ્રહ્મને મેળવવા ગયો ને એ પોતાને પોતાનું પણ ખોઈ દીધું. લાલી મેરે લાલ કી જીત દેખો તિત લાલ, લાલી ધુંધન મેં ચલી. બુદ્ધિ જાય પરમાત્માને ગોતવા તો બુદ્ધિ ખતમ થઈ જાય છે, ત્યારે જ પરમાત્મા જડે છે. તો અદ્વૈત જીવન જીવ નથી, પરમાત્મા નથી, તો વિષય પણ નથી અને બીજું કઈ રહેતું નથી. તો શું રહે છે? પરિપૂર્ણતા અને સર્વાત્મ ભાવ ચાલુ થઈ જાય. અલૌકિક ભાવ છે એવો. તો લૌકિક ભાવ જે બન્યો છે એના બદલે અલૌકિક ભાવ એ બનાવવાનો. આપણે દ્રષ્ટાંતમાં લઈએ તો જેમ પ્રેમી હોય એની પ્રેમિકા સાથે એકપણાને પામી જાય છે એવા પળમાં, એ ભલે કામી બન્યો હોય પણ ભોગના ફળને અનુભવતો હોય છે. તો એ વખતે શું થાય છે કે એની બાજુમાં જે કઈ બનતું હોય, થતું હોય, એકેયનો ખ્યાલ રહેતો નથી એને. એની મોજ અલગ હોય છે ને, એકાત્મ ભાવની ભોગની મોજ હોય છે, એનો નશો છે, વિકારનો નશો છે. તો બીજા ભાઈનો પણ અત્યારે કોઈ પરવા નથી કરતા. છોકરા જુઓ, સોળ ને અઢાર બાવીસ વર્ષ સુધીના બહુ સાચવવું પડે છે. એવો નશો હોય છે કે એની મા બાપના ભાવનો પણ શું થશે એ પણ જોતા નથી. એટલે બહારની કોઈ પણ વસ્તુને એ પછી નથી જાણતો એવા નશામાં. અને દુઃખ કે અંદર જે કઈ બીજી વસ્તુ છે એ નથી જાણતો. એવો પોતે લેલા મજનુ નું ફિલ્મ જોયું હતું ને, તો પોતે બ્રહ્મત્વનો નશો ચડ્યો હોય તો એ સાક્ષી, એ આત્મા બ્રહ્મ ભાવમાં એક જ ભાવ, એકીભૂત એવો ઓતપ્રોત થઈ જવાનો, અંદર બહાર એક રસ. બહારનું કે અંદરનું કઈ રહેતું જ નથી, બે ખતમ થઈ જાય છે. શું બહારનું કેવું, શું અંદરનું કેવું? બ્રહ્માત્મા ભાવ વ્યાપક છે. તો ત્યાં કણ કોઈ પિતા નથી, પુત્ર નથી, ગુરુ નથી, શિષ્ય નથી, માતા નથી કે બીજું કઈ નથી.
આ લોક જે જણાય છે એ લોકે નથી ને અલોકે નથી. પુણ્ય પાપ તો નથી, પણ પુણ્ય પાપનો સંબંધ કરનારો પ્રમાતા હતો એ જ ખતમ થઈ ગયો. મિટા દી અપની હસ્તી કો મુજે મેને પા લિયા. તો એક આપા ખોઈ અને બીજો આપા વોચન, બે હતા નહીં, બે એક જ હતો. આપમાં આપ સમાયા. એક બની ગયેલો આપ હતો અને એક આપ તમે કાયમ ના હતા. આપ મેં આપ સમાયા. તો સંબંધો બધા છૂટી ગયા જીવાત્મા. અને એ આનંદ છે તો એ આનંદની ફક્ત એક માયા જ બીજા પ્રાણીઓ ભોગવે છે, ભોગવી શકે છે, બીજું કઈ ભોગવવાનું નથી. જીવન મુક્તિ એ ક્યારે આપણને લાગે? મ્યુટ કરવાનું રહી ગયું છે, મ્યુટ કરો. જીવન મુક્તિ એટલે બધી જગ્યાએ બધી વખતે પોતે વ્યાપક છે એમ માનવાનું. જીવન મુક્તિ જે છે તો એ દશામાં અવિદ્યા ખતમ થઈ ગઈ હોય, પણ વિક્ષેપ શક્તિ એટલે કે જગતનું પ્રતીતિ હોવું, પ્રતીત તરીકે પ્રતીતિ થઈ તો એનો લેશ રહે છે. વિક્ષેપ શક્તિ અજ્ઞાનની છે, એક આવરણ શક્તિ છે, પડદો બની ગઈ, ભેદ બનાવ્યો મોટો, એકને જાણો ને એકને ના જાણો. વિક્ષેપ શક્તિ છે તેનો લેશ એટલે એના સંસ્કારો રહે છે, માયાની પ્રબળતા છે. પણ જેમ જેમ પોતાનો એક ઈચ્છા પ્રબળ બનતી જઈ, એક દશા બનાવવાનું બીજ રોપાઈ ગયું બ્રહ્મભાવનું, તો ત્યાં બધા પ્રારબ્ધો કલ્પિત બની જાય છે, એક બાજુ રહી જાય. તો પ્રારબ્ધો રહી જાય તો એવી પ્રશ્ન એક થાય છે કે તો પછી સત્સંગ સાંભળવાની શું જરૂર છે? પ્રારબ્ધો તો રહી જાય છે, તો પણ કેવી રીતે રહી જાય છે? તો પાંચ કિલોનું બાટ લોખંડ નો ટુકડો કોઈ વ્યક્તિને માથા ઉપર પટક્યો હોય તો એને બહુ દુઃખ કરે, પણ એનું એટલા ને એટલા વજનનું પાંચ કિલો રૂ કે સાત કિલો રૂ ભેગું કરી નાખ્યું હોય તો એ લોહી ના કાઢે અને એટલો વજન ના આપે, દુખે ના આપે.
તો પ્રારબ્ધો આવી રીતના રે જ્ઞાનીને હલકા ફુલકા થઈ ગયેલા હોય, કારણ કે કરતા ભોગતા પણ ગયું, વ્યાપકતા ની સાથે ઓળગોળ થઈ ગયું, એકરૂપ થઈ ગયા. સીમિતતા છે ત્યાં દુઃખો છે, બંધન છે, અસીમતામાં છે જ નહીં. પાણીનો લોટો તમે ભરીને લાવો છો તો સીમિત થઈ ગયા, મનુષ્ય છું ઉપાડીને લઈ જઉં છું એટલે ભાર લાગે. એ લોટો હોય ઘરે ઉધી લઈને જવો હોય પાંચસો ગ્રામનો તો થાક લાગે, પણ જ્યાંથી લોટો લાયા એ સમુદ્રમાં તો અંદર ડૂબકીઓ મારતા હતા, પાંચસો ટન પાણી હતું તો ભાર નતો લાગતો. તો વિક્ષેપ શક્તિ લેસ રહે છે, પણ જ્યાં સુધી દેહ છે પ્રારબ્ધનો ક્ષય થાય છે ત્યાં સુધી એ કોઈ એનું બગાડી ના શકે. એટલે પોતાનામાં મુક્ત અવસ્થા એ શું છે કે પોતાનામાં વ્યવહાર છે જ નહીં, કોઈ કાળે વ્યવહાર જેવી વસ્તુ જ નથી. પોતાની બુદ્ધ અવસ્થામાં જે જાગ્રત અવસ્થામાં વ્યવહાર છે તો એ પણ છે, એ ખોટી કલ્પના છે. એને બંધ કરો, એમને આવડતું નથી. તો જાગ્રત અવસ્થામાં વ્યવહાર છે ને એ કલ્પના છે. આપણને લાગે કે સ્વપ્નમાં પ્રાતિભાસિક છે, જાગ્રત એ પ્રાતિભાસિક છે. એટલે તો નરસિંહે કેવું પડ્યું કે ઊંઘમાં, જાગ્રતમાં ઊંઘના અટપટા ભાસ છે બધા. તો એક વખત કૃષ્ણ ભગવાને યશોદા મા પાસે દૂધ માગ્યું. તો દૂધ માગ્યું તો એમણે કીધું કે હું તને રાત્રે આપીશ. તો રાત્રિ ક્યારે? કૃષ્ણ ભગવાન એમ કે છે કે રાત્રિ ક્યારે બાળક અવસ્થામાં? તો કે અંધારું થાય ત્યારે. તો કનૈયો નટખટ હતો, એને તરત આંખો મેચી નાખી કે લે અંધારું થઈ ગયું, લાય દૂધ. તો આપણને આત્મા તરીકે છે એને અજ્ઞાનની ખબર જ નથી. અમૃત અને ઝેર, તો અમૃતને જો ઝેર તરીકે અંદરથી કલ્પના કરી હોય ને તો અમૃત છે એ ઝેર બની જાય છે. એક પ્રયોગ કરેલો કે ખાલી બધાને આંખો પાટા બાંધી અને ટાંકણી ઓડાડી હતી અને કહેવામાં આવ્યું કે વીંછી કરડ્યો છે, તો એમાંથી દસ માંથી નવ જણા ઝેર ચડ્યું હતું, ટાંકણીનું ઝેર.
એટલે હકીકતમાં બ્રહ્મ છે એ આનંદમય બ્રહ્મ જગત બુદ્ધિથી જાણ્યું હોય તો દુઃખરૂપ લાગે, વ્યવહાર બુદ્ધિથી ને વ્યક્તિ બુદ્ધિથી જાણ્યું હોય તો ખરેખર બ્રહ્મ બ્રહ્મમય છે, પણ એ આપણને દુઃખરૂપ લાગે છે, અત્યારે ભાર લાગે છે, કારણ કે જગતની બુદ્ધિ બની ગઈ છે આપણી. જ્યારે પોતાનું આત્મા રૂપે બ્રહ્મ રૂપે ભૂલી ગયા એટલે કલ્પનાઓ ચાલુ થઈ જાય છે. કલ્પનાઓ ચાલુ થઈ જાય છે તો જે કલ્પનાનો કાળ છે એને ચિત્ત કહેવામાં આવે છે. ચિત્ત એ તો મૃગ જળ ની જેમ પેલું જળ નથી, એમાં કપડાં ધોવાતા નથી, પાણીની તરસ છીપતી નથી. તો એવું આ જ્ઞાન જે થાય છે આપણને ઇન્દ્રિયોથી જગતનું જ્ઞાન થાય છે, જેમ મૃગ જળ લય પામી જાય છે, ખબર પડ્યા પછી કે અહીંયા પાણીની તરસ નહીં રહે, જાગ્યા પછી સ્વપ્ન લય પામી જાય છે, એના ભય હતો એ ખલાસ થઈ જાય છે. તો એ જ્ઞાનથી જે મૃગ જળ લય પામે છે એમ પોતાનો વ્યાપક દશા બની જઈ, બ્રહ્મભાવની દશા બની જઈ, જગત ભાવની દશા ગઈ. અજ્ઞાન કલ્પિત માણસનું ચિત્ત એ ચિત્ત નથી એવું જાણીએ તારે એ ચિત્ત નાશ પામે. અજ્ઞાન કલ્પિત આપણે આપણું મન છે તો એ મન નથી એમ જાણીએ ત્યારે મન ખતમ થાય. અજ્ઞાન કલ્પિત આપણે મનુષ્ય છીએ, દેહ છીએ, તો આપણે એ નથી એમ જાણીએ તો એ જાણવાથી જેટલું જણો આપણે માન્યું છે એ બધું દૂર થાય. રાત્રે ખાટલામાં ઉતા હોઈએ અને સપનું આવે ને એમાં ગડગડાટ ચાલુ થયો, વીજળી ચાલુ થઈ, વરસાદ ચાલુ થયો, ખેતરમાં મરચાં પલળે છે, દોડાદોડી ચાલુ થઈ, સપનામાં બધું થયું, પણ હકીકતમાં જેમ સપનામાં કાંઈ થયું નથી, એ દસ બાય દસ ની રૂમમાં જ ઉતો હતો, તો એ હુતેલો હતો, એ કઈ અભડતો નતો, કઈ પલળતો નતો, વરસાદ આવતો હતો એમાં. તો જાગ્યા પછી તો જાગ્યા પછી તે પણ સંભળાતો નથી વરસાદનો આવવાનો કે ગડગડાટ કે જાગ્યા પછી. તો અહીંયા શું થયું કે સ્વપ્નનું સ્થાનમાં સ્વપ્નનો કાળ બન્યો તો સ્વપ્નનો દેશ બન્યો તો એમાં અનુભવો થયા હતા સ્વપ્નના કાળમાં અને સ્વપ્નના દેશમાં સ્વપ્ન તરીકેની માન્યતાઓ બધી ઊભી થઈ. એમાં જે અનુભવ થયા તે જાગ્રતના કાળમાં અને જાગ્રતના દેશમાં દ્રષ્ટા નવો કાળ અને નવો દેશ બનાવે છે, તો એમાં સપનાના અનુભવો નથી થતા. હવે એ જ આજ્ઞા એ પ્રમાતા છે, જાગ્રતની દશા છોડી જાગ્રતનો કાળ અને જાગ્રતનો દેશ કલ્પિત માને તો પોતાની બ્રહ્મ દશામાં દેશ કે કાળ છે જ નહીં.
બ્રહ્મ ભાવમાં કોઈ ભૂલો આવતી નથી અને દેહ ભાવમાં દેશ અને કાળના કારણે બધી ભૂલો આવે છે. બ્રહ્મત્વ ભાવમાં કોઈ ભૂલો આવતી નથી. ગંગામાં નાખેલો ઘડો, ગંગાજળનો ઘડો ફૂટતા આવરણ ભંગ થતા એનું જળ નદી રૂપે જેમ થઈ જાય, ગાડવો ફોડી નાખ્યો, મેં તરે છે રહ્યો, મેં ગંગાજળ કે બીજું જળ જે છે એ પણ ફોડી નાખ્યું અને પડ ફૂટી ગયું, તો એમાં પાણી હતું એનું શું થયું? તે ગંગામાં હતું, ગંગાજળ થઈ ગયું એ પણ, અને બે પણ નાર્યું પાણીનું. તો બ્રહ્મ જ્ઞાની બ્રહ્મરૂપ થાય ક્યારે? પોતાની માન્યતાનો આ પડદો, આ મટકી, એમાં ભરેલો માલ મસાલો સાથે પટકી નાખે. અસ્તિત્વમાં પટકવાનો છે. અસ્તિત્વમાં હું ગાડવાની જેમ તરું છું, આ ભાવ થવો જોઈએ. જેમ પાણીમાં ઘડો તરે છે, જેમ મઠાકાશ મહાકાશ રૂપે જ છે, પણ ઘણા ઘટાકાશ ને મઠાકાશ ને આ બધામાં જે કઈ આપણી કલ્પનાઓ છે, વાસ્તવિકતામાં મહાકાશ જ છે. એમ પોતે સાડા પાંચ ફૂટનો ભરપૂર ચારે બાજુ અસ્તિત્વ છે અને મેં મારો વ્યક્તિ ભાવ છે, એમાંથી શ્રદ્ધા ઓછી થઈ છે, એટલે આભા આભા તરીકે લાગશે આપણો દેહ આપણને આ સમષ્ટિ ચેતનની અંદર. તો એ આભા તરીકે થાય છે, ત્યાં શું થાય છે? આવરણ ભંગ થાય છે કે હું દેહ છું એ માન્યતા ખોટી ઠરી અને હું વ્યાપક છું એ માન્યતામાં પ્રવેશ કરી લીધો છે. એટલે બ્રહ્મજ્ઞાની બ્રહ્મરૂપ થાય છે. તો જ્યારે પોતાનો ચેતનતાનો ભાવ, આત્માનો ભાવ જાગૃત થાય ત્યારે એ તે શરીરમાં સમાઈ શકતો નથી. શરીરના સીમાડાઓ છૂટી જાય છે, એના સાડા પાંચ ફૂટનો રહેતો નથી, વ્યાપક. કોઈ હાથી જેમ નાના મકાનમાં દાખલ થાય ત્યારે તે મકાનને ભાગી નાખે છે, તેમ આત્મજ્ઞાન સ્થૂળ અને સૂક્ષ્મના પરમાણુનો અને સંસ્કારોનો ક્ષય કરી નાખે છે. આત્મજ્ઞાન સ્થૂળના અને સૂક્ષ્મના પરમાણુઓથી જે કાંઈ દેશકાળ ઉભો કરી અને પોતાની કલ્પના ઊભી કરી હતી, એટલે ભિદ્યતે હૃદય ગ્રંથિ, બધી ગ્રંથિઓ બધી ભિંદાઈ ગઈ. જ્યારે જ્યારે સૂક્ષ્મ અને સ્થૂળના પરમાણુઓને ખતમ કરવાની તાકાત આવી ગઈ, તે હૃદયની ગાંઠ ભિંદાઈ ગઈ.
તો અહીંયા ભેદ બુદ્ધિ છે, જે કાંઈ સ્થિતિ બની છે, જે કાંઈ કલ્પનાઓ ઊભી કરી છે, એમાંથી એ કલ્પનાઓને ખતમ કરી અને પોતાના આત્મભાવમાં સ્થિતિ બનાવવા માટે મહેનત કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. તો બધા પ્રકારના ભેદ બધી જગ્યાએ વ્યવહાર કરતા કરતા સમકાલે નિવૃત્ત થાય, ધીરે ધીરે નહીં. અને જેને જેને પોતે સીમિત છે અને સીમિતતામાં દુઃખો આવે છે, તો એ દુઃખોમાંથી છૂટવા માટે તો પૂર્ણત્વની ઈચ્છા કરે છે. કંઈક એવું લાગે છે કે મારું આ મનુષ્ય છે, મનુષ્યનું જીવન પૂર્ણ નથી, એટલે એ મનુષ્યના જીવનમાં પૂર્ણતા ન હોવાના કારણે પૂર્ણતાની પ્રાપ્તિની ઈચ્છા થાય છે. તો મનુષ્ય તરીકે બની રહેવું અને પૂર્ણતાને પ્રાપ્ત કરવી બે વાત બને એવી નથી. તો પૂર્ણતા સ્વીકારવા માટે મનુષ્ય માણસનું જીવન સ્વીકાર્યું છે તે એને છોડવું પડે. વાદળાની મુઠ્ઠી ચણાની છે ને ઘડામાં છે તો એ મુઠ્ઠી ખોલે તો જ બહાર નીકળે. હવે બહાર નીકળવું છે ને મુઠ્ઠી ખોલવી નથી, તો વિઘ્નો ઓળંગવાની હિંમત રાખવાની વાત છે. મૂળ વાત એ કે જ્યારે મનુષ્યનું જીવન છે અને પૂર્ણ બ્રહ્મ અપૂર્ણતા લાગે છે, તો પૂર્ણતાની પ્રાપ્તિ કરવી હોય તો વિઘ્ન લાગશે, કાઠું લાગશે. ઓમ પૂર્ણમદ પૂર્ણમદમ આવો અનુભવ લેવાનો છે. તો એવો અનુભવ થયા પછી કર્તવ્ય બુદ્ધિથી કોઈ કર્તવ્ય રહેતું નથી. ન્યુટ્રલ ગેરમાં બધું થાય. આખા જગત માટે કરુણા રે, ભાવ રે, કર્તવ્ય બુદ્ધિ રે, પણ બધું ન્યુટ્રલ ગેરમાં હોય. મેરે અપને સિવા કુછ ના, પોતાનો ચેતન ભાવ સતત રહે છે. ટૂંકમાં પ્રાતિભાષિક જેટલી વસ્તુઓ છે એ પ્રાતિભાષિક વૃત્તિઓ ની નિવૃત્તિ કાયમ માટે. તો પ્રાતિભાષિક વૃત્તિઓ કઈ કઈ, કેવી રીતે નોખું પાડવું કે ચેતન સિવાયનું જેટલું ઊભું થયું છે એ બધું પ્રાતિભાષિક છે. હું અને આ, હું સિવાયનું બધું આ આ આ જેટલું ઊભું થયું એ બધું પ્રાતિભાષિક છે. તો પ્રાતિભાષિક વસ્તુની નિવૃત્તિ કાયમ માટે થઈ જાય બધી જગ્યાએ બધે. પ્રાતિભાષિક બનાવમાં અંશ અને અંશીનો ભાવ નથી. મૃગજળ ગાજવાનું જળ દેખાય છે અને ધીરે ધીરે સુકાય છે કે હતું જ નહીં.
તો એનો સ્વભાવ એ છે, ખાલી એની નિવૃત્તિ જ છે, બીજું કઈ નથી. તો કલ્પિત જગત ધીરે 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 જેમ જેમ જ્ઞાન થતું જાય એમ અદ્રશ્ય થતું જાય. તો એ તો દેહના ભાવની વાત છે જ નહીં. સ્વપ્નનું જગત પણ ધીરે ધીરે લય નથી થતું, જાગ્રતનું કલ્પિત જગત છે એ ધીરે ધીરે લય નથી થતું. તો પોતાનું જાગવાપણું છે, બ્રહ્મદશા છે, એમાં બધી વખતે કોઈ ભેદ રહેતો નથી, કોઈ કાયમ માટે જગત છે જ નહીં. બૂચ મારી દીધું બુદ્ધિને જ, બુદ્ધિ જ નથી. બે પણ ઊભું થાય છે, જ્યાં મનુષ્યપણું પકડ્યું છે એટલે બે પણ થાય છે. જે પહેલાય નથી અને પછી નથી, વચમાં નથી, વચમાં માન્યું છે એ જ ધોખો છે. જગત કલ્પનામાં મૃત્યુ કાળે જાય અને બદલાય, પણ હકીકતમાં એ બધું કલ્પનામાં. બધા ભેદ એક જ સમયે બધી જગ્યાએ કાયમ માટે નિવૃત્ત થઈ જાય, ધીરે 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 નહીં. અને એ પોતાની સતત ચેતન ભાવ રહે, એની અંદર બાકીનું કલ્પિત કાયમી દેખાય છે. જીવ કલ્પનાઓ કરે છે, સપનામાં કલ્પનાઓ કરે છે, એટલે સ્વપ્નમાં જાગ્રતની જેમ જ હોય છે. જીવ દુઃખી થતો હોય છે અને જાગ્રતમાં જગતના પ્રપંચની જાગ્રતની અવસ્થાઓમાં ભૂતકાળ, ભવિષ્ય, વર્તમાન સાથેની બધી કલ્પનાઓ કરે છે. તો એ બધી કલ્પનાઓ બની શકે છે. ઘણા ઘણા જ્ઞાનીઓ, વશિષ્ઠ જેવા, વિશ્વામિત્ર જેવા, જેટલા ઋષિઓ થઈ ગયા બધાય, જે જે એમના જેવા બધા જીવો છે, પોતપોતાના દેહ અને ઇન્દ્રિયો દ્વારા કર્મોને ભોગવી રહેલા અને ભોગવ્યા પછી મોક્ષ પામ્યા. આવી કલ્પનાઓ છે આ બધી. આપણે વાંચીએ ને કે બધા પ્રારબ્ધો ભોગવ્યા, ધીરે ધીરે દેહ અને ઇન્દ્રિયો દ્વારા કર્મોનો ભોગવટો પૂરો થઈ ગયો પછી મોક્ષ પામ્યા. તો એ તો દ્રષ્ટિ કરો કે તમે મનુષ્યના ભૂમિકામાં જ અનેકપણાનો વિચાર કરો છો. નોખો દેશ ને નોખી પરિસ્થિતિ ના રે, જ્ઞાની હતા બીજા અજ્ઞાની હતા, ધીરે ધીરે થયા, બધું મનુષ્યપણું છે એમ જ કલ્પનાઓ થાય છે. અને એવું લાગે કે બીજા બધા હજુ બંધાયેલા છે, અને આપણને એવું લાગતું હોય કે હું એ બંધાયેલો છું, દુખી રહ્યો છું, સંસારી રહ્યો છું. સ્વામીજી તમે તો સંન્યાસ સંસાર છોડી દીધો ને તમે સુખી થયા છો, તો આ બધી કલ્પનાઓ છે કે બીજું કઈ? હું ક્યારે મુક્ત થઈશ? તો આ બધી ખોટી ખોટી કલ્પના કરી અને પછી સ્વપ્નની અવસ્થાની જેમ સ્વપ્ન ખતમ થઈ જાય છે જાગ્રતમાં, તો જાગ્રત છે, જાગ્રતમાં સુસુપ્તિની જેવી જાગ્રત અવસ્થા બની જાય. જેટલું જેટલું મનુષ્યની ખોપડીમાં, બુદ્ધિમાં મનુષ્યપણું રહે છે ત્યારે જ બેપણું આવે છે, ભેદ ઉભો થાય છે. હકીકતમાં શું છે કે પરિપૂર્ણ સ્વયં પ્રકાશ આનંદ રૂપ એક આત્મા પોતાના જ અજ્ઞાનના બળથી જીવ, સંસારી આ બધી એ વાતોને સ્વીકારે છે અને એ પછી જ્યારે સારો ઉપદેશ મળે તત્વમસીનો કે તે તું છે, તો આવું સાંભળે મહાવાક્ય તો એને બ્રહ્મ સાક્ષાત્કાર થતો હોય છે. એટલે પરિપૂર્ણ બ્રહ્મ સાથે જ્યારે એનો અભેદતાનો અનુભવ થાય ત્યારે તે પોતાને મુક્ત છે એવી રીતનો જોઈ શકે. અને અજ્ઞાન અને એના કાર્યોનો એણે જ્યારે સમેટી લીધા હોય, એટલે કે હું સિવાયની બીજી બધી સત્તા બધી પ્રાતિભાષિક છે, તે આ બધું પ્રાતિભાષિક છે, કલ્પના છે, બાકી આ છે જ નહીં. તેનો ત્રિકાલા બાધિત થઈ જાય જેટલી જેટલું છે એ બધું. અને એવો નિષેધ કરેલો હું બધું જ મારા પોતાનામાંથી, મારા સિવાય બીજું કાંઈ નથી, ચોખ્ખે ચોખ્ખો શાંતિ, સંતોષ, મનુષ્ય નહીં, કઈ મેળવવાનું નહીં, અને પોતાનું ફક્ત ચેતન હોવું, આવો અનુભવ બધું નિષેધ કરેલો હોય, પોતે પોતાનો અનુભવ લે તો બ્રહ્મ સિવાય બીજો કોઈ એનામાં જીવ બચતો નથી કે કોઈથી મારે સંબંધ છે એવો ભાવે નથી આવતો, કોઈ મને ભય આપે છે એ ભૂમિકાની વૃત્તિ એ બનતી નથી. એટલે મતલબ એ છે કે દ્વૈતનો વાસ્તવિક કોઈ અનુભવ પોતાની બ્રહ્મત્વ દશામાં થતો નથી અને વાસ્તવિક રીતે એ કાંઈ છે જ નહીં. દેશકાળ પોતાનામાં નથી, મનુષ્યપણામાં કલ્પિત છે અને જેટલું કલ્પિત છે તે બધું પ્રાતિભાષિક સત્તામાં છે. સચ્ચિદાનંદ ભગવાન જય, ગુરુ દેવની જય.
ભગવાનની જય, દેવની.